કડદાની અડમા ભાવમાં કપાત કરે છે ઉપરાંત ખરીદેલા કપાસને જીનિંગ સુધી લઈ જવાનું ભાડું પણ ખેડૂત પાસેથી જ વસૂલવામાં આવે છે જે અન્યાય છે આપ નેતા રાજુ કરપડાએ સ્પષ્ટ જણાવ્યું છે કે જ્યાં સુધી ખેડૂતોની માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે ખેડૂતોએ કડદાના નામે થતી કપાત તાત્કાલિક બંધ કરવા હરાજી સમયે જ કપાસનું ચેકિંગ કરવાને પરિવહન ખર્ચ ખેડૂતો પાસેથી ન વસૂલવા જેવી મુખ્ય માંગણીઓ કરી છે રિપોર્ટર ઉમરાણીયા સંધીભાઈ સાથે બીજલભાઈ ભરવાડ મારું નામ અશ્વિનભાઈ સવજીભાઈ માંગુકિયા ગામ દળવા રાંદલના હું ઘણા ટાઈમથી અહીંયા ખેતીની સાથે સંકળાયેલો વ્યક્તિ છું અહીંયા મારે જણસી કપાસ લઈને આવવાનું થતું હોય છે અને અહીંયા ભાવ જે ચેક કર્યા પછી જે ભાવ આપવામાં આવે છે અને એ માલ લઈને જ્યારે મેં અહીંયાથી જીનમાં જઈએ છીએ તો ત્યાં અમારી સાથે કડદો કરવામાં આવે છે કડદો એટલે શું એટલે કે કપામાં તમારું હવા છે કપામાં તમારો માપ નથી બરાબર તમારો ઉતારો બરાબર નથી આ નામે ખેડૂતોને છેતરવામાં આવે છે અને એંશીથી સો રૂપિયા કે પચાસ રૂપિયા કે એકસો વીસ રૂપિયા જેવો ભાવ પાછો મારે છે અને એ ભાવ બંધ થવો જોઈએ પાછો મારવાનો એવી અમારી માંગ છે અને અમે અહીંયાથી માલ અહીંયાથી પાંચ કિલોમીટર ચાર કિલોમીટર ત્રણ કિલોમીટર દસ કિલોમીટર સુધી જીન આગા છે તો અહીંયાથી ઉતારવા પણ અમારે જવો પડે અમારી માંગ એ છે કે માલ તમારે અહીંયાથી લઈ જવાનો હોય અમે અહીંયા તમને આપ્યો તમે અમારા માલના કિંમત કરી અમને પૈસા આપ્યા એટલે અમે અહીંયાથી છૂટા માંગ પૂરી ન થાય ત્યાં સુધી અમે રાજુભાઈ જેવા રાજુભાઈ કરપડા જેવા આગેવાનોની સાથે અમે ખેડૂતો આ મુદ્દા ઉપર લડતા રહીશું આજે બોટાદ કડદા માર્કેટિંગ યાર્ડની અંદર જે છેલ્લા બાર વરસથી ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે જેની વિરુદ્ધમાં આજે હજારોની સંખ્યામાં ખેડૂતો આક્રોશ સાથે બે મહત્વના મુદ્દાને લઈને રજૂઆત કરવા માટે આવ્યા છે એમાંની જે પહેલી માંગણી છે કે અરરાજી સમયે વેપારીએ જે રીતે કપાસને ચેક કરવો હોય એ કરી લે પરંતુ હરરાજીમાં ભાવ નક્કી થઈ ગયા પછી કોઈ પણ ખેડૂતનો ભાવ ઓછો કરવામાં ન આવવો જોઈએ અને ખેડૂતને એવું પણ કહેવામાં ન આવવું જોઈએ કે અહીંયાથી કપાસ પરત લઈ જાઓ એક વખત હરરાજી થઈ ગઈ જે ભાવથી થઈ ગઈ એ જ ભાવથી કમ્પલસરી વેપારીએ કપાસ લેવો પડશે બીજી જે માગણી છે અમારી કે બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતની હરરાજી થઈ ગયા પછી ખેડૂતને કહેવામાં આવે વેપારી દ્વારા કે અમારું જીન અહીંથી દસ કિલોમીટર દૂર છે ત્યાં તમે કપાસ નાખ્યા હો ખેડૂત આજ પછી માર્કેટિંગ યાર્ડના દરવાજા બહાર કપાસ નાખવા નહીં જાય આ બંને માંગણીઓ સાથે અમે રજૂઆત કરવા આવ્યા હતા ગુજરાતના કોઈ માર્કેટિંગ યાર્ડમાં આવી રીતે ખેડૂતોને હેરાન કરવામાં નથી આવતા ચેરમેન દ્વારા બે દિવસથી મીડિયામાં આવી અને વાતો કરવામાં આવે છે અમે બંધ કરી દીધો છે અત્યારે અમે કહ્યું કે વેપારી ખેડૂતનો કપાસ અરરાજી પછી ફરજિયાત લઈ લે છે કપાસ પાછો નહીં મોકલેધરી આપો ચેરમેન લેખિતમાં બાહેધરી આપવાથી ભાગી ગયા છે મતલબ મીડિયા સામે આવી બોટાદ માર્કેટિંગ યાર્ડ ચેરમેને કરેલી વાતના દાવા પોકળ સાબિત થાય છે આજે જ્યારે લેખિત માંગણી કરે છે ખેડૂત તો ચેરમેન આપવા તૈયાર નથી ભૂતકાળમાં પણ આવી મૌખિક વાતો ચેરમેનોએ કરી છે અને ખેડૂતોનું શોષણ યથાવત રહ્યું છે આ બે માંગણીઓ જ્યાં સુધી સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ફરી વખત હરરાજી નહીં થાય એવો ખેડૂતોએ નિર્ણય લીધો છે